નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા નર્મદા જિલ્લાના કેવડિયા તાલુકા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે જે આદિવાસી સમાજની દુકાનો અને મકાનો આવેલા હતા તે તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા છે. આજે આદિવાસી સમાજના લોકો બેઘર બન્યા છે અને આદિવાસી સમાજ માટે હર હંમેશ બેબાકતાથી અવાજ ઉઠાવનાર આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા ફરી એકવાર લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. તેઓએ સરકાર સામે ચીમકી ઉચ્ચારી છે અને કહ્યું છે કે જો આ વિસ્થાપિત જે લોકોના ઘર તૂટ્યા છે તેમને યોગ્ય વ્યવસ્થા આપવામાં નહીં આવે તો એક ઉગ્ર આંદોલન નર્મદા જિલ્લામાંથી થશે અને સમગ્ર ગુજરાતભરમાં નહીં પરંતુ દેશભરમાં આ આંદોલનના પડઘા પડશે. તો આપણી સાથે આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા જોડાઈ ચૂક્યા છે. સીધી તેમની જ સાથે વાતચીત કરીએ કે આવતીકાલે કઈ રીતનું આયોજન છે, કાલે તેઓ શું કરવા જવાના છે અને કેટલા દિવસનું અલ્ટિમેટમ તે તંત્રને આપવાના છે. ચૈતરભાઈ, સૌપ્રથમ તો નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ને જી, આવતીકાલે જે રીતે તમે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે વિસ્થાપિત થયા છે લોકો, તેમના ઘરો તોડી પાડવામાં આવ્યા છે, પીડિતોના વહારે તમે આવ્યા છે, તમે આવતીકાલનો કોલ આપ્યો છે, શું આવતીકાલનું આયોજન તમારું રહેવાનું છે, કઈ રીતની તૈયારીઓ છે આવતીકાલની, જણાવો.
નમસ્તે. એટલે જે પ્રકારે સ્ટેચ્યુ ઓફ યુનિટી અને નર્મદા વિસ્થાપિતો ત્યાં આજુબાજુમાં જે વસે છે એ આજેથી નથી, એમના બાપ દાદાઓ ત્યાં ગુજરી ગયા છે અને એ ગામો જૂના ગામો છે, પોતાની સર્વે નંબરની જમીનો છે અને પોતાની જમીનોમાં પોતે ઘરો બનાવીને રહે છે, પોતે દુકાનો બાંધીને રહે છે.
હમ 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 હમ
ત્યારે પ્રશાસન દ્વારા પોલીસનો ઉપયોગ કરીને આ તાનાશાહી સરકારે પોતાની પ્રતિમાની ઝાંકી ના પડે, પોતે ત્યાં જે નરેન્દ્રભાઈ મોદીનો જે પ્રોજેક્ટ છે એ ઝાંકો ના પડે, એનું સપનાની ડ્રીમ પ્રોજેક્ટ છે ઝાંકો ના પડે એના માટે ઝૂંપડાઓ એક બાજુ તોડી નાખવામાં આવે છે કે ભાઈ અહીંયા ઝૂંપડા કોઈ ના જોઈએ, અહીંયા તો વીઆઈપી કલ્ચર જ જોઈએ, બહારના દેશ વિદેશના પ્રવાસીઓને ક્યાંય ઝૂંપડા દેખાવા જોઈએ નહીં.
જી હમ હમ અચ્છા. હમ અચ્છા.
એના હેતુથી આજુબાજુના ગામોને જે ઉજ્જડ કરવામાં આવી રહ્યા છે એને લઈને ત્યાંના લોકો જે બારખાડી ગામ છે, સાથે નવા ગામ છે, લીંબડી છે, કેવડિયા છે, પછી વાગડિયા છે, બધા જ ગામોને ખૂબ પ્રકારની હેરાનગતિ કરવામાં આવે છે.
હમ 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 હમ
આમ મૂળ જોવા જઈએ તો આ લોકો આજેથી નથી, એમની પોતાની જમીનો આ સ્ટેચ્યુમાં ગઈ છે, પોતાની જમીનો નર્મદા ડેમમાં ગઈ છે.
હમ
જે પણ ભવનો બન્યા છે, જે પણ રોડ રસ્તા બન્યા છે, જે પણ સરકારી આવાસો બન્યા છે, તમામમાં આ લોકોની જમીનો લઈ લેવામાં આવી છે, કોઈ પણ જાતનું વળતર આપવામાં આવ્યું નથી.
હમ હમ
ત્યારે સરકારે જે એમની તાનાશાહીનો ઉપયોગ કરીને, પોલીસનો ઉપયોગ કરીને જે તોડી નાખ્યા છે, ત્યારે એમની સામે અમે આવતીકાલે લોકોને અપીલ કરી છે કે ભાઈ આવતીકાલે બધા આપણે મળીશું, ભેગા થઈને ત્યાંના જે એસઓયુ સત્તા મંડળના જે સીઓ છે એને જઈને મળીશું, એને આવેદન નિવેદન આપીશું અને આપણી જે રજૂઆત છે એમના એમને કરીને સરકાર સુધી આપણે પહોંચાડીશું. અને પછીનો કાર્યક્રમ, જો આ મૂળ લોકોના ઘરો અને ઝૂંપડાઓ જે તોડવામાં આવ્યા છે એને પુનઃ સરકાર ત્યાં બાંધી નહીં આપે, એમને વળતર નહીં આપે, તો આવનારા દિવસોમાં દિન પંદર પછી અમારા બીજા રચનાત્મક કાર્યક્રમો આપીશું.
હમ હમ હમ
આવતીકાલના કાર્યક્રમને લઈને અમારે ત્યાં કોઈ જાહેર સભા કરવાની નથી, એટલે કોઈ મંડપ કે બીજી કોઈ વ્યવસ્થા કે તૈયારી અમારી કઈ છે નથી. અમે તો લોકોને એક જાહેર અપીલ કરી છે અને લોકો સ્વયંભૂ પોતપોતાની રીતે ત્યાં આવવાના છે. આ કાર્યક્રમને લઈને અમે narmada police અને કલેક્ટર શ્રીને, એસડીએમ કેવડિયાને અમે પરવાનગી પણ માંગી છે કે ભાઈ અમે આવેદન આપવા માટેની પરવાનગી માંગી છે. આ લોકશાહી દેશ છે, જો પ્રશાસન ખોટું નથી તો અમને પરવાનગી આપશે, જો પ્રશાસને ખોટું કર્યું હશે તો અમને પરવાનગી નહીં આપે. અને પરવાનગી નહીં આપ્યાથી અમે ઘરે બેસી રહેવાના નથી, અમે જવાના છે. અમારો કોઈ જાહેર રોડ શો કે જાહેર મોટો કાર્યક્રમ નથી કે જાહેર સભા નથી, અમારે તો આવેદન આપવાની જ છે. આવેદન માટે કોઈ પરવાનગીની જરૂર હોતી પણ નથી, છતાં અમે પરવાનગી લીધી છે, કેમ કે કોઈ લોકોને એવું ના થવું જોઈએ કે આ લોકો પરવાનગી નથી માંગી એમ, એટલા માટે જ અમે પરવાનગી લીધી છે. અગર પ્રશાસન પરવાનગી આપે છે તો આપણે સમજવું કે પ્રશાસન અમને સહકાર આપે છે. નથી પરવાનગી આપતું એટલે તમારે સમજવું કે પ્રશાસને ખૂબ ખોટું કર્યું છે, જેને છુપાવવા માંગે છે એટલે પરવાનગી નથી આપતી. છતાં અમે ત્યાં પહોંચવાના છે ને અમારો કાર્યક્રમ અમે રાબેતા મુજબ કરવાના છે.
અચ્છા ચૈતરભાઈ, કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને લઈને પોલીસ આ કારણ આગળ ધરતી હોય છે પરવાનગી ના આપવા પાછળ, કે આટલા લોકો આવેદનપત્રમાં ના હોય, આ કાયદા વ્યવસ્થાની સ્થિતિ ખોરવાઈ શકે છે, એવા કારણો ભૂતકાળમાં પણ આપણે જોયા છે. તો આવી સ્થિતિમાં શું કરશો જો પરવાનગી નથી મળીને? જે તમારું જાહેર સભા છે કે જ્યાં તમે જવાના છો એ કાર્યક્રમ કઈ રીતનો છે, કેટલા વાગે તમે ત્યાં પહોંચવાના છો ને જો પોલીસ તમને અટકાવશે તો કઈ રીતની રણનીતિ છે?
કોઈ જાહેર સભા નથી, અમે આવેદન પત્ર આપવા માટેની પરવાનગી માંગી છે જૂના હેલીપેડ ખાતે બધા ભેગા થઈને. પણ પોલીસનો રવૈયો શું છે આજે સાંજે ખબર પડી જશે. રહી વાત બીજી કે અમે તો રજૂઆત કરવા માટે જવાના છે, લોકશાહીમાં બધાના અધિકારો છે, અમે બધા સ્વતંત્ર છે અને હમણાં કોઈ પ્રકારનું જાહેરનામું નથી કે ત્યાં કોઈ કાયદો ને વ્યવસ્થા કે કોઈ સેન્સિટિવ બાબતો હોય. પોલીસ એમ બી બધા નેતાઓને પ્રોટેક્શન પૂરું પાડે છે, તો અમારા ન્યાય માટે અમે અવાજ અમારી રજૂઆત કરવા જઈએ એમાં પોલીસે એમને સહકાર આપવો જોઈએ. અગર પોલીસ અમને અટકાવે છે, સહકાર નથી આપતી, તો અમે બધા સાથે રહીને આવનારા દિવસોમાં શું કરવાનું નક્કી કરીશું. કેમ કે દેશ માત્ર સરકારનો કે એમના અધિકારીઓને કે પોલીસનો થોડો છે, દેશ અમારા જેવા નાગરિકોનો બી છે. એટલે પોલીસ બધી તાનાશાહીનો ઉપયોગ કરીને ગમે તે ગમે તે અમને દબાવવાની વાત કરતી હોય એને અમે થોડા અમને પોસાય નહીં. અને કાયદો અને વ્યવસ્થા અમે પણ જાણીએ છીએ, સંવાદ અને સંવિધાનમાં અમે પણ માનીએ છીએ, એટલા માટે જ આજ દિન સુધી અમારા લોકો પર આ લોકો આ રીતના અત્યાચારો કરે છે. નહીં તો અમારે સંવાદ ને સંવિધાન અમે સાઈડ પર મૂકી દઈએ તો ક્યાં જરૂર છે આવા પોલીસ અધિકારીઓ? શું કરી લેવાના અમારા લોકોને? હું કઈ નથી. અમારો સમાજ બહુ મોટો છે, અમારા લોકો અંગ્રેજો સામે પણ લડ્યા છે, તો આ લોકો સામે લડતા અમને પણ આવડે છે. પણ અમે સંવાદ અને સંવિધાનમાં માનીએ છીએ, જો પોલીસ સહકાર આપે તો સહકારની ભાવનાથી અમે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. સહકાર નહીં આપશે તો એને ઉજાગર કરીશું, લોકોને જાગૃત કરીશું, એક કરીશું. અને આવનારા દિવસોમાં નરેન્દ્રભાઈ મોદીનો પણ અહીંયા કાર્યક્રમ થવાનો છે, નહીં થવા દઈએ અમે. આવનારા દિવસોમાં અમારો આદિવાસી વિશ્વ આદિવાસી દિવસ પણ ત્યાં જ કરીશું, આદિવાસી અધિકાર દિવસ પણ ત્યાં જ થશે, તમામ કાર્યક્રમો અમારા ત્યાં જ થશે.
હમ હમ
એ પછી સીએમ આવે કે પીએમ આવે, તમામ કાર્યક્રમોનો અમારો જો કાર્યક્રમ ત્યાં નહીં થવા દેશે તો કોઈનો કાર્યક્રમ અમે ત્યાં નહીં થવા દઈએ.
હમ હમ વાત છે સમાજની ચૈતરભાઈ, તો જ્યાં કંઈ પણ ઘટનાઓ બને છે, ભરૂચ હોય કે નર્મદા હોય, ત્યારે ચૈતર વસાવા જ કેમ જોવા મળે છે? બીજા પણ સમાજમાં જેમ કે ધારાસભ્ય છે, સાંસદો છે, છતાં આદિવાસી સમાજ જ્યારે સમાજથી ચૂંટાતા હોય તો એ કેમ નજરે નથી પડતા? શું કારણો આવા લાગી રહ્યા છે તમને? કેમ કે સમાજમાં એક તરફ ચૈતર વસાવા જાણે કે સમાજની લડાઈ લડી રહ્યા છે અને બીજી તરફ નેતાઓ જે બીજા છે સત્તામાં બેઠા છે એ કંઈ બોલવા તૈયાર નથી, એનું કારણ શું લાગે છે તમને?
અમે ગ્રાઉન્ડ પર રહેનારા લોકો છે, લોકોની સાથે રહેનારા લોકો છે. જે લોકોએ મને ચૂંટીને પ્રતિનિધિત્વ કરાવવા માટે વિધાનસભામાં મોકલ્યા છે એમની રજૂઆત હું સડકથી લઈને સદન સુધી કરું છું. અમારી પાસે કંઈ છે નથી કે અમારે કંઈ ગુમાવવાનું નથી, બરાબર છે.
હમ
અને બીજું કે કેટલાક નેતાઓને પોતાની પાર્ટીની ટિકિટ નહીં મળે એના બીકે એ લોકો બોલતા નથી.
અચ્છા.
અમે તો સમાજ સાથે છે.
હમ હમ
અમને કાલે કદાચ કોઈ પાર્ટી એવું કહે કે ભાઈ તમે આદિવાસીઓનું બોલો છો, તમે આદિવાસીઓનું નહીં બોલો, તે દિવસે અમે પણ પાર્ટીથી વિહીન થઈ જઈશું.
હમ હમ
તે દિવસે અમારો સમાજ નક્કી કરશે અમને જીતાડવાના છે, લડાવવાના છે કે નથી લડાવવાના.
હમ હમ હમ
એટલે વાત અહીં પાર્ટી પક્ષની નથી, વાત અહીં ધર્મ સંપ્રદાય કે કોઈ સંગઠનની નથી, વાત અહીં ન્યાયની છે.
હમ હમ હમ
તમામ લોકોએ કોઈ પણ જાતના પક્ષ, પાર્ટી, સંગઠન, ધર્મ સંપ્રદાય ભૂલીને એક સામાજિક ભાવનાથી જે લોકોને અન્યાય થયો છે એમના ન્યાય માટે અહીંયા ભેગા થવું જોઈએ એવું હું સ્પષ્ટ માનું છું.
હમ હમ હમ
હું ક્યારે કેવડિયા ચૂંટણી લડવા નથી જતો, એટલે મારે કોઈ દિવસે ત્યાં મારો પરિવાર લડવાનો નથી.
હમ
પણ કેવડિયાના લોકો એ આપણા લોકો છે, એમની સાથે અન્યાય થાય ને આપણે કઈ ના બોલીએ તો કાલે તો માલ સામોટનો વારો આવશે, એના પછી તમારે Dediyapada નો વારો આવશે, એના પછી તમારે ઝઘડિયાનો વારો આવશે, એના પછી વાલિયાનો વારો આવશે, ડમલાઈનો વારો આવશે, આંબા ડુંગરનો વારો આવશે, નસવાડીનો વારો આવશે.
બિલકુલ. હમ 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 હમ
તો શું હું અમારે કઈ જમીનોનો ભોગ જ આપ્યા કરવાના છે? અમારે હું બિસ્તરા પોટલા ને બૈરા પોયરા લઈને આદિવાસીઓ ભટકતા રહેવાનું છે?
હમ
એટલે હવે અમને વિકાસના નામે અમને હવે આ રંજણ પોસાય એમ નથી.
હમ
કેમ કે અમારે તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી બની એના દસ કિલોમીટરનું ગામ અમારું છે, ત્યાં તો તમે રોડ રસ્તા નથી બનાવતા, આરોગ્યનું સબ સેન્ટર નથી, એકસો આઠ નથી જતી, અમારી મા દીકરીઓ ડિલિવરીમાં પ્રસૂતિથી પીડાઈને રસ્તે મરી જાય છે, કોઈને સાપ ડંખ મારે રસ્તે મરી જાય છે.
હમ હમ અચ્છા. હમ
તો આવો વળી કેવો વિકાસ કે તમે અમારી જમીનો અમારા ભોગે વાહવાહી લૂંટો ને અમારા લોકોનો વિકાસ નહીં થાય?
હમ
આજે નર્મદાનું ડેમનું પાણી તમે કચ્છ સુધી લઈ જાઓ, નર્મદા જિલ્લાને કેમ નથી આપતા?
હમ હમ
જેની જમીનો ગઈ છે એને કેમ નથી આપતા તમે? એમને વળતર આજ દિન સુધી કેમ નથી તમે આપી શક્યા? એટલે સરકાર એ બે બે બાજુની સરકાર છે. એક બાજુ વિકાસ, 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 અને અમારે હજુ પણ રોજગારી માટે રોડ પર ઉતરવાનું, શાળામાં શિક્ષકો માટે રોડ પર ઉતરવાનું, આંગણવાડીના શાળાના મકાન માટે રોડ પર ઉતરવાનું, દવાખાનામાં ડોક્ટર અને સાધનો માટે રોડ પર ઉતરવાનું.
હમ
તો અમારે ક્યાં સુધી લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ હાય સરકાર હાય સરકાર કરવાનું છે ભાઈ? એટલે હવે અમે આ જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવા માંગતા જ નથી. સરકાર નહીં વિકાસ કરશે ને તો અમે બધું અમારું જ છે અહીંયા.
હમ
આ જળ જંગલ જમીન, આ જેટલી ખનીજો લિગ્નાઇટના ખાણો છે, અહીંયા રેતીની લીજો છે, બરાબર, અહીંયા યુરેનિયમની ખાણ છે, અહીંયા હાઇડ્રો પ્રોજેક્ટ, સોલાર પ્રોજેક્ટ ને આ નર્મદાનું પાણી, નર્મદાનો વીજળીનો પાવર, એ બધું અમારું જ છે.
હમ બિલકુલ. હમ હમ
આવનારા દિવસોમાં લોકોને જાગૃત કરીશું.
હમ
અહીંયા તો કોઈ સીએમપી અમારો કાર્યક્રમ નહીં કરવા દેશે, એટલે સીએમપીએમ નો કાર્યક્રમ આ વર્ષે અમે નહીં કરવા દઈએ.
હમ
બીજું કે સરકાર સામે અમે જે મોરચે સરકાર સમજે મોરચે લડીશું અને આવનારા દિવસોમાં આ વિસ્તારમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીને લઈને પણ પછી અમારે વિરોધમાં ઉતરવું પડશે.
હમ અચ્છા.
સરદાર પટેલ સાહેબ સાથે અમારે કોઈ, અમે માનીએ છીએ દેશના લડવૈયા હતા, એને એમના માટે સન્માન છે, પણ એમના નામે અમારા લોકોને રડાવે, અમારા લોકોને ઉજાડી દે, આ તો કઈ રીતના ચાલશે?
બિલકુલ. હમ હમ
એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી ના વિરોધમાં ઉતરીશું, જે પણ પ્રવાસીઓ આવશે એમને અટકાવીશું, એમને પણ અપીલ કરીશું કે ભાઈ આ પરિસ્થિતિમાં આ લોકો અહીંયા વિકાસ કરે છે જેનો અમારો ભોગ લેવાય છે, એટલે અમે સહમતિ નથી. એટલે હવે કાર્યક્રમો ચાલશે, રચનાત્મક કાર્યક્રમો તમામ પ્રકારના અમે આપીશું. સરકારે અમારા એન્કાઉન્ટરના આદેશો કરવા હશે તો કરી દે, સરકારે અમને નક્સલી જાહેર કરવાના હોય તો કરી દે, પણ અમારા લોકોના આંસુ હવે અમે જોવા માંગતા નથી.
હમ ચૈતરભાઈ, જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો વિકાસ થઈ રહ્યો હતો ત્યારે એવી વાતો પણ જાણવા મળી હતી કે ભાઈ અહીંયા આદિવાસી સમાજના લોકોનો વિકાસ થશે, યુવાનોને રોજગારી મળશે. તો હાલની વર્તમાન સ્થિતિ શું કહે છે? ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં રોજગારી ખરેખર જે સરકારે વચનો આપ્યા તે મુજબ થઈ છે કે નહીં, મળી છે કે નહીં, ખાલી વાતો હતી?
સાંસદ Mansukh Vasava અને ત્યાંના પેલા એક સાંસદ હતા, એ તો ગામડે ગામડે રથ લઈને ફરતા હતા કે આનાથી આપણો આપણો કાયા પલટ થઈ જવાની છે, આદિવાસીઓનું કાયા પલટ થઈ જવાની છે, રોજગારી મળશે.
અચ્છા. હમ હમ
હવે રડે છે તો એ સાંસદો કઈ ગુફામાં બેઠા છે એમને હોદો તમે, એમને પૂછો કે આ બહેનોએ શું ગુનો કર્યો, આ લોકોએ જમીનો આપીને શું ગુનો કર્યો છે, તો આટલો બધો અન્યાય અમારા લોકોએ સહેવાનો?
હમ હમ
માત્ર પોતાને ટિકિટ મળે અને પાર્ટીની કૃપાથી જીતી જવાનું છે એ લોકોએ, સમાજ જાય તેલ લેવા.
હમ
એટલે આવા લોકોને પણ આવનારા દિવસોમાં ખુલ્લા પાડીશું ને એવા લોકોને પણ ગામડાઓમાં ઘૂસવા નહીં દઈએ, બહિષ્કાર થશે એવા લોકોને બી. ઘરે બેઠા બેઠા ફાંકા ફોજદારી કરે છે. અહીંયા આટલો બધો સમાજ દુખી છે ત્યાં કેમ બોલતા નથી? તમારી સરકાર છે, તમે પાંત્રીસ વર્ષથી સાંસદ છો, નર્મદાનું પાણી કેમ નથી અહીંયા મળતું?
હમ
અહીંયા શાળામાં શિક્ષકો કેમ નથી?
હમ
ડોક્ટરો કેમ નથી? અહીંયા આરોગ્યમાં ડોક્ટરો કેમ નથી? અહીંયા બાળકો કેમ બાર હજાર ત્રણસો ને તેત્રીસ બાળકો અતિ કુપોષિતથી પીડાય છે? અહીંયા અનાજનું કૌભાંડ થાય છે, અહીંયા આટલી બધી નકલી કચેરીઓ પકડાય છે, નકલી કોલેજો પકડાય છે, ત્યાં કેમ સાંસદ બોલતા નથી?
હમ હમ
અહીંયા જીઆઈડીસીઓમાં મર્ડરો થાય છે, અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી પર યુવાન છોકરાઓને મારી નાખવામાં આવે છે, ત્યાં કેમ સાંસદ બોલતા નથી?
હમ
એટલે માત્ર ને માત્ર પાર્ટીની કૃપાથી જીતી જવાનું છે અને વાહવાહી લૂંટવાની છે. જ્યાં લડવું છે ત્યાં લડો ને, ત્યાં કેમ લડતા નથી?
હમ
સંસદમાં બોલો સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે, નર્મદાનું પાણી મળે એના માટે બોલો, કેમ લોકસભામાં બોલતા નથી? ટિકિટનો ડર છે એમને. એટલા માટે આવા નેતાઓને પણ આવનારા દિવસોમાં અમે ખુલ્લા પાડીશું.
ચૈતરભાઈ, એ તો કહે છે કે ભાઈ પહેલાના સમયે આદિવાસીઓનો જે વિકાસ છે રૂંધાયો હતો અને જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ત્યારથી આદિવાસીઓનો વિકાસ છે તો ઉત્તરોત્તર વધારો થયો છે. જે લોકો વિરોધ કરતા હતા તેઓ પણ શાંત પડ્યા છે અને આ લહેરમાં જોડાયા છે. તો પછી આ એક જે વાત અગાઉની તે જોડતા હોય બીજી સરકારો સામે, હાલની સરકારના તે વખાણ કરે છે અને તમે જે કહી રહ્યા છો કે ભાઈ આદિવાસી વિસ્તારોમાં પાણી નથી, રોજગારી નથી, શિક્ષણ નથી, તો આ કઈ રીતે પછી શું કામ આટલું બધું થઈ રહ્યું છે? એટલે વાસ્તવિકતા શું છે આમાં?
વાસ્તવિકતા તમે આવશો એટલે તમને ખબર પડી જશે. વાસ્તવિકતા પૂરેપૂરી ગુજરાત મોડલ વાત કરે છે ને, વરવી વાસ્તવિકતા અહીંયા આવે એટલે બધી ખબર પડે.
હમ
સાંસદને એમને પૂછો તમે કઈ શાળામાં ભણ્યા હતા, ત્યારે કોની સરકાર હતી, ત્યારે શિક્ષણનું સ્તર કેટલું ઊંચું હતું, આજે કેમ કથળેલું છે?
હમ
ત્યારે શિક્ષકો હતા, આજે કેમ શિક્ષકો નથી?
હમ
ત્યારે પણ રોડ રસ્તા હતા, આજે કેમ રોડ રસ્તા ને બધું નથી?
હમ
એટલે આ બધી બાવા બનાવવાની વાત છે.
હમ
પોતાની લીટી લાંબી કરીને પાર્ટીની કૃપાથી જીતીને બેઠેલા લોકો છે.
હમ
એ લોકો સમાજ વચ્ચે આવે તો ખબર પડે.
હમ
બસ સામ દામ દંડ ભેદ નીતિ અને સરકારી મશીનરીનો ઉપયોગ કરીને રાજ ચાલી રહેલું છે, અધિકારી રાજ.
હમ
પણ હવે ધીરે ધીરે સમાજ જાગે છે.
અચ્છા, એટલે તમારી સુનાવણી થાય છે કે નહીં?
આવા લોકો
તમારી સુનાવણી થાય છે કે નહીં? અધિકારી, જયારે તમે સંકલન સમિતિમાં હો છો, એક વિપક્ષના ધારાસભ્ય છો તમે, તો તમે જે મુદ્દાઓ મૂકો છો તો એ મુજબ અધિકારીઓનો રિસ્પોન્સ કઈ રીતનો હોય છે ત્યારે?
અહીંયા તો અમારું રાજ છે ને, કેમ ના રિસ્પોન્સ આપે? અહીંયા તો ટીડીઓ બીડીઓ ને કલેક્ટર ભલેક્ટર ને સંકલનમાં મૂકી એનો જવાબ આપવો પડે ભાઈ.
હમ
અમે તો ભણેલા નેતા છે, રિસ્પોન્સ નહીં, બધું પ્રોટોકોલ પ્રમાણે ચાલવું પડે.
હમ
નહીં ચાલે તો અમારી પાસે અમને પણ ખબર છે ને હું એમની ફાઇલો કેટલી ચાલે છે તે, એ લોકો હું ધંધા કરે છે બધું અમને ખબર છે.
હમ હમ
અહીંયા બધા અધિકારીઓ કેટલી પ્રેક્ટિસ કરે છે, દર મહિને કેટલા રૂપિયા બે નંબરી કમાય છે, બધું છે અમારી પાસે.
હમ
કેમ નહીં અમારું કામ કરે? નહીં કરે તો એમને પણ બધાને ઘરે બેસાડી દઈએ અમે.
અચ્છા.
છે બધું, બધા કલેક્ટર થી લઈને નીચેના લોકો સુધી કોણ હું ધંધા કરે છે, પોલીસ ડિપાર્ટમેન્ટ હું ધંધા કરે છે, લઈને બેસીએ ને બધાનો. એટલે બધા લોકો અહીંયા તો વિસ્તાર અમારો છે, વસ્તી અમારી છે અને રાજ બી અમારું છે ને, અમે જેમ કહીએ એમ કરવું પડશે.
ચૈતરભાઈ, એક હમ હમ
નહીં કરશે તો પછી છે અમે બેઠેલા અહીંયા, લડી લઈશું જ્યાં પણ લડવાનો છે તે.
ચૈતરભાઈ, હમ એક પ્રશ્ન એવો છે કે ગોરા ગામ છે સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા તાલુકામાં, ત્યાં કંઈક એક બોગસ ગ્રામ સભા બોલાવવામાં આવી હતી ને આવી વાત સામે આવી છે ને ઠરાવો મંજૂર કરી દેવામાં આવ્યા. વંદના મ્યુઝિયમ પ્રોજેક્ટ કરીને કોઈ પ્રોજેક્ટ છે એના સંદર્ભમાં એ વાત ધ્યાને આવી છે, તો આ કઈ રીતનું શક્ય છે?
કેવડિયામાં ગાટકોઈ અને ગરુડેશ્વર તાલુકા એટલે કે કેવડિયાની બાજુમાં એક પ્રોજેક્ટ આવ્યો છે પાર્ક બનાવવા માટેનો.
હમ હમ
એના એમાં ગોરા અને ગાટકોઈ ગ્રામ પંચાયત પર દબાણ કરીને પહેલા ગ્રામ પંચાયતે સર્વાનુમતે નામંજૂરનો ઠરાવ આપ્યો.
ઓકે ઓકે
બીજી વખતે કલેક્ટરે જાતે જ એલસીબી એસઓજી વાળાને મોકલી અને બાનમાં લીધું ગામ અને ગામના આગેવાનોને બાનમાં લીધા અને ખોટી રીતે ભાડૂતી માણસો લાવીને બેસાડીને ગ્રામ સભા કરાવી અને હકારાત્મક ઠરાવ એ લોકોએ લઈ લીધા.
હમ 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 હમ
હવે તમે વિચાર કરો, કોઈ વ્યક્તિ પોતાનું ગામ ઉજળી જાય, ઘરબાર ઉજળી જાય, એના માટે કોઈ હકારાત્મક ઠરાવ આપતું હોય કે?
હમ
કોઈ ના આપે. હમણાં સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ આવે છે, અમારી બધી પંચાયતોની ખાસ ગામ સભા બોલાવી હતી. આગળ એકવાર બોલાવી, અમે બધા નામંજૂરની સર્વાનુમતે નામંજૂર કરીને ઠરાવ આપ્યા, તો પાછી ખાસ ગામ સભા બોલાવી અને દબાણ કરવામાં આવ્યા.
હમ
પોલીસ ઊભી રાખીને પોલીસે ડરાવ્યા કે ભાઈ ઠરાવ આપી દો, સરકારનું કામ છે, નહીં તો અહીંયા આર્મી આવશે, ફલાણું આવશે, ઢીકણું આવશે.
હમ અચ્છા.
ભાઈ આદિવાસી છે, તમારે આર્મી મિલિટરી જે મૂકવાને મૂકો ને, ખબર પડે અમે કોણ છે તે.
હમ
એટલે અમે ક્યારે અમે ડરવા વાળા લોકો થોડા છે, લડવા વાળા લોકો છે. એટલે જ્યાં સુધી સંવાદ અને સંવિધાનમાં માનીએ છીએ ત્યાં સુધી તો ઠીક છે, બાકી આવા બધા અધિકારીઓની શાન ઠેકાણે લાવી દઈશું અમે.
હમ સર, મારો છેલ્લો પ્રશ્ન હવે, આ બાબતે આવતીકાલે જે તમે આવેદનપત્ર પાઠવવા જવાના છો તેમાં સાંસદ સભ્યો હોય કે પછી આદિવાસી નેતા છોટુ વસાવા હોય, mahes Vasava, એમના જોડે તમારી કોઈ ચર્ચા થઈ છે, વાતચીત થઈ ફોન ઉપર કે ભાઈ આવી રીતે આદિવાસી સમાજની લડાઈ છે, એટલે તમે જ કહેતા હો છો કે પક્ષાપક્ષી એક બાજુ મૂકીને આપણે સમાજ માટે લડવું છે, તો આવી કોઈ ચર્ચા તમારી થઈ ફોન ઉપર કઈ આવતીકાલના કાર્યક્રમને લઈ?
બે આવતીકાલના કાર્યક્રમને લઈને સોમવારે અમારે રાજપીપળા સર્કિટ હાઉસ ખાતે તમામ આગેવાનોની બેઠક થઈ.
હમ હમ
એમાં તમામ નેતાઓને આમંત્રિત કરવા માટેની કમિટી બની છે અને એ કમિટી મારી હાજરીમાં જ એમણે તમામ આગેવાનોને ફોન કર્યા છે.
હમ હમ
એમાં અનંત પટેલ, જિગ્નેશ મેવાણી, અમિત ચાવડા, સુખરામ રાઠવા, પીડી વસાવા, mahes Vasava, Dilip Vasava, પ્રફુલ વસાવા, મનીષભાઈ શેઠ, તમામ આગેવાનોને જાણ કરવામાં આવી છે.
ઓકે. હમ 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 હમ
એમાં જે પણ લોકોની અનુકૂળતાઓ હશે એ તમામ લોકો ત્યાં પધારશે.
હમ ચોક્કસથી ખૂબ ખૂબ આભાર તમારો સમય આપવા બદલ ને આવતીકાલની જે પરિસ્થિતિ એટલે જે આવેદનપત્ર પાઠવવા જવાના છો તેને લઈને ચૈતર વસાવાએ જણાવ્યું છે કે જો આદિવાસી સમાજના લોકો આવતીકાલે જવાના છે કાર્યક્રમમાં, ને એ કાર્યક્રમ એટલા માટે છે કે જે વિસ્થાપિત થયા છે, જેમના ઘર તૂટ્યા છે, તેમને ન્યાય મળે ને. આ હકની લડાઈ છે, ન્યાયની લડાઈ છે, આ કોઈ સમાજની લડાઈ નથી કે કોઈ પક્ષાપક્ષી પણ નથી. આમાં તમામ આદિવાસી સમાજના લોકોને બોલાવવામાં આવ્યા છે કે આ ઘટનાક્રમ જે આવતીકાલે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જો પરવાનગી આપશે તંત્ર તો ચૈતર વસાવા કહી રહ્યા છે કે પોઝિટિવ છે તંત્રને, જો પરવાનગી નહીં આપે તો ક્યાંક દાળમાં કંઈક કાળું છે તે પ્રકારની વાત તેઓ દ્વારા કરવામાં આવી રહી છે. એટલે આવતીકાલનો દિવસ એ ખૂબ જ મહત્વનો માનવામાં આવી રહ્યો છે નર્મદા જિલ્લા માટે. દર્શક મિત્રો, આવા જ અવનવા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.